આજના વિડીયોમાં આપણે એક એવી વાત કરવાના છીએ જે તમારા જીવનમાં મોટો બદલાવ લાવશે. આપણે વાત કરીશું કે શરીરમાં અંદર જમા થયેલા કચરાને કેવી રીતે બહાર કાઢવો. બીજા શબ્દોમાં કહું તો શરીરને અંદરથી સ્નાન કેવી રીતે કરાવવું. જો તમે આ શીખી જશો તો તમારું વજન આપોઆપ ઘટવા લાગશે, ચહેરા પર ચમક આવશે અને તમે આખો દિવસ તાજગી અનુભવશો. મિત્રો, આપણે જે કંઈ ખાઈએ છીએ તે બધું જ પચી જાય છે એવું નથી હોતું. ફળો ત્રણ કલાકમાં પચે છે, શાકભાજી છ કલાકમાં, પણ અનાજ અનાજને પચતા અઢાર કલાક લાગે છે. પણ આપણે શું કરીએ છીએ? એક ભોજન પચ્યું નથી ત્યાં તો બીજું ભોજન નાખીએ છીએ. પરિણામે જૂનું ભોજન અંદર સડવા લાગે છે. આ સડેલો ખોરાક આંતરડામાં ચોંટી જાય છે અને તેમાંથી જ રોગો જન્મે છે. પછી ભલે તે એસિડિટી હોય, કબજિયાત હોય, ડાયાબિટીસ હોય કે બ્લડ પ્રેશર. જો આપણે કચરો સાફ કરી દઈએ તો બીમારી આપોઆપ જતી રહે છે. તો ચાલો હું તમને શરીર સાફ કરવાની ત્રણ સરળ રીતો જણાવું. પહેલી રીત, સોળ કલાકના ઉપવાસ. ગભરાશો નહીં, આ ખૂબ સરળ છે. આપણા શરીરમાં એક અદ્ભુત પ્રાણ શક્તિ છે જે ડૉક્ટરનું કામ કરે છે, પણ તે એક સમયે એક જ કામ કરી શકે, કાં તો ખોરાક પચાવવાનું અથવા શરીરને રિપેર કરવાનું. આપણે સતત ખાતા રહીએ છીએ એટલે આ શક્તિ હંમેશા પચાવવામાં જ વ્યસ્ત રહે છે. તેને સાજા કરવાનો સમય જ નથી મળતો. તમારે શું કરવાનું છે? રાત્રે ભોજન અને બીજા દિવસના જમવા વચ્ચે સોળ કલાકનો ગેપ રાખવાનો છે. દાખલા તરીકે, જો તમે રાત્રે આઠ વાગ્યે જમી લ્યો છો તો બીજા દિવસે બપોરે બાર વાગ્યા સુધી અનાજ ન ખાવું. બાર વાગ્યા સુધી તમે નાળિયેર પાણી કે શાકભાજીનો જ્યુસ લઈ શકો છો, પણ ચા, કોફી કે નાસ્તો નહીં. જ્યારે તમે પેટને ખાલી રાખો છો ત્યારે તમારી અંદર રહેલી હિલિંગ પાવર સક્રિય થાય છે અને શરીરના કચરાને તોડીને બહાર કાઢે છે. આ સૌથી કુદરતી પદ્ધતિ છે. બીજી રીત એનિમા. બીજી રીત છે એનિમા. ઘણા લોકોને આ નામ સાંભળીને ડર લાગે છે, પણ વિશ્વાસ કરો, આ એકદમ સલામત છે. વિચારો, તમારા ઘરની પાઇપલાઇનમાં વર્ષોથી કચરો જામ્યો હોય તો પાણી જશે નહીં ને? બસ, આપણા આંતરડા પણ આવી જ પાઇપલાઇન છે. વર્ષોથી જમા થયેલો મળ ત્યાં સુકાઈ ગયો હોય છે. એનિમા એ ફક્ત આંતરડાને પાણીથી સાફ કરવાની પ્રક્રિયા છે. આ માટે બજારમાં કે ઓનલાઈન સાદા એનિમા પોટ મળે છે. તેમાં બસોથી ત્રણસો એમએલ ચોખ્ખું પાણી ભરી બાથરૂમમાં જઈને આ પાણી આંતરડામાં ચડાવવાનું છે અને દસ મિનિટ હોલ્ડ કરવાનું છે. જ્યારે તમે મળ ત્યાગ કરશો ત્યારે તમને નવાઈ લાગશે કે કેટલો જૂનો કચરો અંદર પડ્યો હતો.
શરૂઆતમાં તમે એકવીસ દિવસ સુધી આ કરી શકો છો, પછી અઠવાડિયે એકવાર. પેટ સાફ તો રોગ માફ. ત્રીજી અને છેલ્લી રીત છે ભીની પટ્ટી. આંતરડામાં અને લોહીમાં જામેલી ગરમી અને ટોક્સિનને કાઢવા માટે આ રામબાણ છે. તમારે સફેદ સુતરાઉ કાપડ લેવાનું છે, તેને ઠંડા પાણીમાં પલાળી નીચોવીને પેટ ઉપર લપેટી લેવાનું છે. આની સાથે જ એક નાની પટ્ટી ગળા પર અને એક પટ્ટી કપાળ પર મૂકવાની છે. આને ત્રીસથી ચાલીસ મિનિટ સુધી રાખવું. આ તમે કામ કરતાં કરતાં પણ કરી શકો છો. આનાથી તમારા પેટની ચરબી ઘટશે, પાચન સુધરશે અને ગેસ એસિડિટીમાં તરત રાહત મળશે. તો મિત્રો, આ હતી શરીરને નિરોગી રાખવાની ત્રણ ચાવીઓ. રીત એક, સોળ કલાકના ઉપવાસ, રાત્રે હળવું ભોજન અને સવારે જ્યુસ. રીત બે, જરૂરિયાત મુજબ એનિમાનો ઉપયોગ. રીત ત્રણ, દિવસમાં એકવાર ભીની પટ્ટીનો પ્રયોગ. આમાં તમારે કોઈ મોંઘી દવાઓ કે સાધનોની જરૂર નથી, બસ કુદરતને શરણે જવાનું છે. આ પદ્ધતિ અપનાવો અને જુઓ તમારું શરીર કેવી રીતે બદલાય છે. ખાવા પીવાની રેસીપી માટે તમે ઓનલાઈન ઘણા વીડિયો જોઈ શકો છો અથવા સાત્વિક ભોજનના પુસ્તકો વાંચી શકો છો. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો આ વીડિયો તમારા સ્નેહીજનો સાથે જરૂર શેર કરજો. આપણે સૌ દવા વગર તંદુરસ્ત રહીએ એ જ મારો ઉદ્દેશ છે. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી માહિતી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો.